જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે એક પ્રસંગમાં બનતું સરસ એક શાક બનાવીશું, ટીંડોળાનું શાક, જે વરામાં બને ને એના માટે મેં 500 ગ્રામ સમારેલા ટીંડોળા લીધા છે. તેલ છે, રૂટિંગ મસાલા છે, 2 નંગ ટામેટાં છે, ગરમ મસાલો છે, મીઠું છે, ખાંડ છે અને લીમડો છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે ટીંડોળાને તળીશું. મેં ગોળ સમાર્યા છે, તમે ઊભી ચીરીઓ પણ કરી શકો. હવે આપણે આ ટીંડોરા તળાઈ ગયા છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું બધા. ટીંડોળા આપણા હવે તળાઈ ગયા છે, એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું, થોડી હળદર લઈશું અને અહીંયા તળેલું હતું એ જ પેનમાં આપણે ટીંડોળા તળ્યા હતા એ જ પેનની અંદર આપણે ધાણા જીરું અને રાઈ મૂકીશું વઘાર માટે, હિંગ મૂકીશું, લીમડો છે. હવે આપણે એની અંદર ટામેટું લઈ લઈશું, થોડી હળદર લઈશું, ચપટી મીઠું નાખીશું, અડધી ચમચી ખાંડ છે, થોડો ગરમ મસાલો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, મિક્સ કરીશું. 1 ચમચી મરચું પાવડર નાખીશું, ગેસ બંધ કરી દઈશું. વઘાર તૈયાર થઈ ગયો છે આપણો. હવે આપણે ટીંડોરાની ઉપર લઈ લઈશું, એને મિક્સ કરી લઈશું. ટીંડોરાનું શાક તૈયાર થઈ ગયું છે, એને આપણે બાઉલમાં સર્વ કરીશું. રોટલી સાથે સારું લાગે છે, પૂરી સાથે તમે ખાઈ શકો. જે આપણે પ્રસંગમાં હોય છે એ જ છે. તૈયાર છે આપણું પ્રસંગમાં બનતું એક ટીંડોરાનું શાક. તો તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.